Rajkotમાં અંગ્રેજી માધ્યમની સરકારી હાઈસ્કૂલ આપવાની માંગ થઈ છે. ધોરણ 9થી 12ની અંગ્રેજી માધ્યમની સ્કૂલ શરૂ કરવાની માંગણી થઈ છે. Rajkotમાં અંગ્રેજી માધ્યમની માત્ર 4 ગ્રાન્ટેડ શાળાઓ છે. Rajkotમાં એક પણ અંગ્રેજી મીડિયમની હાઈસ્કૂલ જ નથી. મધ્યમ વર્ગના લોકો ખાનગી સ્કૂલમાં બાળકોને ભણાવવા માટે મજબૂર બન્યા છે. ખાનગી સ્કૂલ અંગ્રેજી માધ્યમમાં તોતિંગ ફી વસૂલે છે. સરકારી હાઈસ્કૂલ બનાવીને મધ્યમ વર્ગને રાહત આપવા માંગ થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે સરકારી શાળાઓ અને તેમાં પણ અંગ્રેજી માધ્યમની શાળાઓ ઘણી બધી ઓછી થઈ ગયેલી છે, જેના કારણે અત્યારે જે ફણગાની જેમ ફૂટી નીકળેલી જે અંગ્રેજી શાળાઓ છે, જે પ્રાઇવેટ શાળાઓ છે, તે લાખ લાખ રૂપિયા ફી વસૂલી રહી છે અને જેના કારણે મધ્યમ વર્ગને પડ્યા પર પાટું જેવી સ્થિતિ થઈ રહી છે. ત્યારે Rajkotમાં અંગ્રેજી માધ્યમની શાળા આપવા માટેની માંગ થઈ છે. હવે સરકાર આ બાબતે શું વિચારે છે તે સૌથી મોટો સવાલ છે.
આજે સામાન્ય રીતે જુઓ તમે ખાનગી શાળામાં તો ધોરણ 9થી 12 અંગ્રેજી માધ્યમમાં તમારે બાળકને ભણાવવો હોય તો પર યરની ફીસ 80,000થી 90,000 રૂપિયા પર યરની ફીસ હોય છે. તો આ સામાન્ય વર્ગનો બાળક જે છે, માણસ જે છે, એનો બાળકને ભણાવશે કેમ? આ બાબતે અમે Rajkotના જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાં ઘણી બધી રજૂઆત કરેલી છે, ઘણી બધી લેખિતમાં અરજી આપેલી છે. તે ઉપરાંત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી તેમજ કમિશનર ઓફ સ્કૂલ ગાંધીનગરને અમે લેખિતમાં રજિસ્ટર પોસ્ટ એડીથી ઘણી બધી રજૂઆતો કરેલી છે.
બહુ તકલીફ છે બધાને. આમાં કરજ કરીને માણસને નિશાળમાં છોકરાઓને ભણાવવું પડે છે, કાં નિશાળમાંથી ઉઠાડવું પડે છે. આ પોઝિશન છે Rajkot શહેરમાં. આ તકે વહેલામાં વહેલા તકે સ્કૂલ ચાલુ થાય એવી આપણી માંગણી છે. જો આવું થશે તો બધા માટે સારું થશે. સર્વે અભિયાન છે, મારા એકલા માટે નથી, બધા માટે છે. બધાને કામ થવા જોઈએ.